નમસ્કાર મિત્રો. સૌથી પહેલાં તો માફી માંગીશ કે રાજકોટની અંદર બનેલી દુર્ઘટના ખૂબ જ દુઃખદ હતી અને તેના કારણે અનેક જગ્યાએ જે ધંધા રોજગારો ચાલી રહ્યા હતા તેને સરકાર દ્વારા, કોર્પોરેશનો દ્વારા સીલ કરવામાં આવેલા અને તેમાં આપણા પણ રેસ્ટોરન્ટને સીલ કરવામાં આવેલું હતું. એટલે કમસે કમ 15-20 દિવસથી કોઈ પોસ્ટ નહોતા કરી શક્યા. અને લાસ્ટ ટાઈમ આપણે એક વિડીયો રાખેલો કે આપણા ભદ્રેશ ઠુમર નામના આઈડીને જે લોકો ફોલો કરતા હોય અને આપણે એ વિડીયોની અંદર કીધેલું કે આમાં જે બી લોકો કોમેન્ટ કરશે તેમને આપણે રેન્ડમલી સિલેક્ટ કરશું. અને હવે સ્ક્રીન રેકોર્ડથી આપણે કોમેન્ટ્સને અપડાઉન કરીને રેન્ડમલી સ્ટોપ કરીશું અને ઉપર જે પહેલું નામ આવશે તેમને આજે કપલ ડિનર માટે આપણે ઇન્વાઇટ કરવાના છીએ મિત્રો. ફાઇનલી આપણા ફોલોઅર્સ, આપણા ચાહક અને જેમની કોમેન્ટ પણ હતી આપણા વિડીયોની અંદર એવા ભાવેશભાઈ ખેની રેન્ડમલી સિલેક્ટ થયા છે. અને ભાવેશભાઈ ખેની, તમને અમે BT's NATURAL FAMILY RESTRO તરફથી આજે સાંજે કપલ ડિનર માટે ઇન્વાઇટ કરીએ છીએ. ભાવેશભાઈ, તો આજે તમે તમારા કપલ સાથે અમારા રેસ્ટોરન્ટની અંદર પધારો. મિત્રો, તમે પણ BT's NATURAL FAMILY RESTROને ફોલો કરો, ભદ્રેશ ઠુમરવાળા આઈડીને પણ ફેસબુકની અંદર ફોલો કરો અને અમારા બીટીસને ગૂગલ પર રિવ્યૂ પણ આપો, કારણ કે આગળનો વારો તમારો પણ હોઈ શકે છે. ધન્યવાદ.